ગુજરાતમાં આજથી 6 દિવસ વરસાદની આગાહી કરવામાં આવી. આજે GirSomnath અને દીવમાં પણ વરસાદની આગાહી છે. સુરતમાં ફાઇટર વિમાન તેજસનું એરપોર્ટ પર EmergencyLanding થયું હતું. તેજસ વિમાનનું લેન્ડ કર્યા બાદ તેની જાણ એરફોર્સને પણ કરવામાં આવી હતી. ગુજરાતના અલગ અલગ વિભાગોમાંથી કુલ 22 સરકારી કર્મીઓ લાંચ લેતા ઝડપાયા છે, જેમાં અમદાવાદ માત્ર 11 દિવસમાં એસીબીના લાંચના છટકામાં 22 આરોપી ઝડપાયા છે. જમ્મુ અને Kashmir પોલીસે મંગળવારે રિયાસી જિલ્લામાં પેસેન્જર બસ પર હુમલામાં સામેલ આતંકવાદીનો સ્કેચ બહાર પાડ્યો છે. તેના વિશે માહિતી આપનારને 20 લાખ રૂપિયાની ઇનામની જાહેરાત કરી છે. રાજસ્થાનની રાજધાની જયપુરમાં એક જ્વેલર પિતા પુત્રએ અમેરિકન મહિલાને 300 રૂપિયાની આર્ટિફિશિયલ જ્વેલરી 6 કરોડ રૂપિયામાં વેચી દીધી. ખરીદતી વખતે મહિલાને હોલમાર્ક સર્ટિફિકેટ પણ આપ્યું હતું. JammuKashmir ના ડોડા જિલ્લામાંથી આતંકવાદીઓએ એક પોસ્ટ પર ગોળીબાર કર્યો છે, જેના પર પોલીસ પણ જવાબી કાર્યવાહી કરી રહી છે. શેરબજારમાં માર્કેટ ખુલતા સેન્સેક્સ 200થી વધુ પોઈન્ટના ઉછાળા સાથે 76,700ના સ્તર પર કારોબાર કરી રહ્યો હતો. તે જ સમયે નિફ્ટીમાં પણ 50 પોઈન્ટથી પણ વધુનો વધારો નોંધાયો છે. સુપરહિટ વેબ સિરીઝ મિર્ઝાપુર 3નું એક દમદાર ટીઝર રિલીઝ કરવામાં આવ્યું. આ ટીઝર જોઈને આત્મા ડરથી કંપી જશે. અનુપમ ખેર તેના નવા વિડીયોને લઈને ચર્ચામાં આવ્યો છે, જેમાં તે સાઉથના સુપરસ્ટાર રજનીકાંત સાથે જોવા મળ્યો હતો અને તેના વખાણ પણ કરી રહ્યો હતો. કતર સામેની એક અતિશય મહત્વની મેચ રેફરીની ચીટિંગને કારણે ભારત કતર સામે 2-1થી હારી ગયું. મેચની 73મી મિનિટમાં કતરના યોસેફ અયમાને ગોલ કર્યો.